કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી સધી માતાજીનો હવન અને રમેલ જાતર કરવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રી સધી માતાજીનું હવન કરવામાં આવ્યો હતો, જેમાં શાસ્ત્રી પંડિત શ્રી નાનુભાઈ જોશી દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના, વંદના, આરતી કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે તલ, ઘી, જવ હોમા હતા. જેમાં શિહોરી સરપંચ શાંતુભા ડાભી અને આયોજક વનુભા વાવસી કુટુંબ પરિવાર દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે હવે રાત્રે સધી માતાજીની રમેલ જાતર કરવામાં આવી, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી સધી માતાજીના ભુવાજી નિકુભા મહેતુભા ડાભી અને અન્ય ભુવાજી વિપુલ દેસાઈ, ભેથડિયા વાસુદેવભાઈ, બેચરભાઈ દુદાસણ અને ભુવાજી પોપટસિંહ જીવાજી અને રામજીભાઈ રાયગોર, ભુવાશ્રી સધી સિકોતરવાળા સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જેમાં ખમ્મા મજાના આશીર્વાદ સાથે માતાના મંદિર પરિસરમાં વેણ વધાવવા લઈ શુભકામના પાઠવી. ત્યારે હવે ચૈત્ર માસમાં નવરાત્રી દરમિયાન દેવી દેવતાના હોમ હવન, પ્રાણ પ્રતિષ્ઠા પછી રમેલ જાતર કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ પૂરી કરીને મનોકામના પૂર્ણ કરે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.